લખતર મામલતદાર દ્વારા જુગતરામ દવે પે સેન્ટર શાળામાં ચાલતા મધ્યાહન ભોજન યોજનાની મુલાકાત લીધી. પ્રિન્સિપાલ પાસેથી શાળામાં ચાલતા મધ્યાહન ભોજન યોજના અંતર્ગત પૂછપરછ કરી માહિતી મેળવી. લખતર મામલતદાર શ્રી આર આર પટેલ દ્વારા ન્યાય કોર્ટ પાસે આવેલા જુગતરામ પે દવે પે સેન્ટર શાળામાં ચાલી રહેલ મધ્યાહન ભોજન યોજનાની આકસ્મિક મુલાકાત લેવામાં આવી. મામલતદાર શ્રી દ્વારા જુગતરામ દવે પે સેન્ટર શાળા નંબર બેના પ્રિન્સિપાલ પાસેથી શાળાના કેટલા વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ તેની માહિતી મેળવી હતી. સાથે મધ્યાહન ભોજન યોજના રસોડાની મુલાકાત લઈ ખાવા પીવાની ચીજ વસ્તુ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સાથે રસોડામાં પડેલી ચીજ વસ્તુઓ આઉટ ઓફ ડેટ છે કે કેમ સહિત ઘઉં, ચોખા સહિતની વસ્તુઓની ક્વોલિટી ચેક કરી હતી. સાથે દરરોજ સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવેલ મેનુ મુજબ જમવાનું બનાવવામાં આવે છે કેમ તેની માહિતી મેળવી હતી. સાથે વિદ્યાર્થીનીઓ જે જગ્યાએ જમવા બેસે છે તેની વ્યવસ્થા અંગે પણ જાણકારી મેળવી હતી. સાથે વિદ્યાર્થીનીઓ વિદ્યાર્થીઓ પાસેથી જમવાનું કેવું બને છે અને વિદ્યાર્થીનો ભાવે છે કે કેમ સહિતની તમામ માહિતી એકત્રિત કરવામાં આવી હતી. સાથે પ્રિન્સિપાલ ભરતભાઈ જેસેડિયાને જરૂરી માર્ગદર્શન અને સૂચના આપવામાં આવી હતી. લખતર મામલતદાર શ્રી આર આર પટેલ સાથે નાયબ મામલતદાર મધ્યાહન ભોજન યોજના પ્રકાશભાઈ મહેતા, મધ્યાહન ભોજન યોજના સુપરવાઇઝર પણ જોડાયા હતા. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.